હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે ગૌરીવ્રત નિમિત્તે હજારો દીકરીઓને ભોજન કરાવ્યું. સ્વામિનારાયણ સંપ્રદાય વર્ષોથી સમાજ અને દેશ માટે અનેક ક્ષેત્રોમાં સેવા આપે છે. તાજેતરમાં જ વડતાલધામ સ્વામિનારાયણ મંદિરનો પ્રસાદ યજ્ઞ યોજાયો. વડતાલધામ સ્વામિનારાયણ મંદિર દ્વારા અને વડતાલધામના ચેરમેન સંત પૂજ્ય ડોક્ટર સંત વલ્લભ સ્વામી અને કોઠારી સંત પૂજ્ય Devprakash Swami દ્વારા આયોજિત તાજેતરમાં જ શિક્ષાપત્રી લેખન અને આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે અને ગૌરીવ્રત નિમિત્તે વડતાલ ગામ અને આજુબાજુ ગામની પાંચ હજારમી વધુ દીકરીઓને વેફર્સ પ્રસાદે રૂપે આપી હતી. સાથે સાથે શાળાઓમાં બાળકોને પણ વેફર્સ વિતરણ કરાયું હતું. અને આજે ગૌરીવ્રત ઉજવણાના તારીખ તેરમી જુલાઈ બે હજાર પચીસના દિવસે દીકરીઓને વડતાલધામમાં ભોજન કરાવવામાં આવ્યું. એ પણ દીકરીઓને પ્રિય પાણીપુરી, ફ્રેન્ચ ફ્રાઈસ અને ચાઇનીઝ જમાડવામાં આવ્યું. દીકરીઓને વ્રત હોવાથી જમતી વખતે દીકરીઓને ઊભું ના થવું જોઈએ એ માટે હરિભક્તોએ દીકરીઓ જ્યાં બેઠી હતી ત્યાં જ તેમને પીરસવામાં આવ્યું. અહીંયા આપણે દેખાય છે કે સંતો અને હરિભક્તોએ કેટલું સૂક્ષ્મ ધ્યાન રાખીને સેવા કરી છે. વડતાલધામ હંમેશા અને સતત સમાજને ઉપયોગી થતું રહ્યું છે, જે અવારનવાર દરિદ્ર નારાયણો કરિયાણા કીટ, કપડાં, ચંપલ, મીઠાઈ, ધાબળા, ભણતા છોકરાઓને જરૂરી પુસ્તક અને ચોપડા વિતરણની સેવા સતત ચાલુ હોય છે. આ ઉપરાંત આપણે વિડીયોની શરૂઆતમાં જોયું કે કેટલી કેટલી સેવા કરે છે. અને હરિભક્તો, જો તમને ખબર હોય તો વડતાલધામ દ્વારા કઈ કઈ સેવા થઈ રહી છે, દરેક હરિભક્તો એક એક સેવાનું નામ અવશ્ય લખે. જેમ કે મફત અને સસ્તી સારવાર માટે hospitals, blood donation camp, health awareness કાર્યક્રમ, વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ અને માર્ગદર્શન શિબિરો, આદિવાસી વિસ્તારોમાં મફત શિક્ષણ, પર્યાવરણ રક્ષણ માટે વૃક્ષારોપણ અભિયાન, પાણી બચાવો જીવન બચાવો કેમ્પેઇન, પ્લાસ્ટિક મુક્ત ઝુંબેશ, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રસાર, વ્યસનમુક્તિ અભિયાન, પારિવારિક સદભાવના કાર્યક્રમ, કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આફત સમયે રાહત સેવા, કોવિડ ઓગણીસ દરમિયાન લાખો લોકોને ભોજન અને ઓક્સિજન સેવા, પીએમ કેર ફંડમાં દાન, આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની સંસ્કૃતિનું ગૌરવ મંદિરો દ્વારા વધાર્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયની તમામ સંસ્થાઓ દ્વારા બસોમી વધુ સેવાઓ કરે છે. તો હરિભક્તો, આવા જ વડતાલ સ્વામિનારાયણ ધામને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.